માવઠું થઈ ગયું ને યાર, બનાસકાંઠામાં માથાભારે માવઠું થઈ ગયું યાર.
ગઈકાલે તો આપણો વિડીયો આવ્યો નતો, એટલે આપણે આજે ઉતારીએ. આજે એટલે આજે રેગ્યુલરનું બનાવવાના જ હોય. આજ તો આપણે આ સાફ સફાઈ, રવિવાર હતો, સાફ સફાઈ બધી કરી અને ઘરેથી જમીન બપોરના કોણ કેટલા વાગ્યા છે? 1:16 તો થઈ ગયા, ટાઈમ થઈ ગયો. માલ સામાન લાયા પેલી દુકાનથી બધો ભરીને, ઠેલો ભરીને આજ તો માલ લાયા. માલના ગોઠવી દઈએ પહેલાં તો, પછી શાંતિથી બેસે, કારણ કે આજ થોડું કામ બહુ એટલું બધું હતું ને, એટલે સાફ સફાઈનું કામ રવિવાર હોય એટલે સાફ સફાઈનું કામ કરી લઈ લેવાનું. બધા ભરાઈ દીધા અંદર, ઘડિયાળોને બધું સેટિંગ કરી દીધું અંદર, થોડું ડિઝાઇનેબલ કરીએ. ઓકે, માલ પર બધો ગોઠવાઈ ગયો. આ ચિંટુભાઈ, ચિંટુ શું કર્યું બકા તું? ફોડી નાખ્યો. લ્યો, હવે ચિંટુ તો મોબાઈલ જ કંટાળે તો શું શું કરતો હતો? હોઈ ગયા ભાઈ લાલભાઈ મોનપુર. જોગી ગોઠિયા બન્યા એમ તાજા ગોઠિયા બન્યા ભાઈ તાજા. રીલ્સ જોઈ રહ્યા હતા વિરમ જોગી. કશો વાંધો નહીં, જે જોવા જુઓ ભાઈ, આપણે થોડા કોઈ કહેવાય કે ના જોવા.
ના ભાઈ.
શું કેવું સરપંચ કહો? આજ બનાસકાંઠાનું પેલું ચવાણું બવાણું ચાણે બનવાનું ભાઈ ફેર?
ચવાણું બનાસકાંઠાનું અઠવાડિયા પછી બનશે.
અઠવાડિયા પછી બનાસકાંઠાનો સ્પેશિયલ ભાવ ફેર ચવાણું બનશે, કારણ કે ત્યાં સુધી રેત ગરમ થાય એ બધું કહી દો કે થોડું.
હજી બહુ ગરમી પડતી નહીં ને હાલ, એટલે ચવાણું બનાવવાની મજા ના આવે.
બોલો. ભાઈ ચવાણું બનાવવા ત્યાં કરી આપણે લખીને થોડી ધોઈને સાફ કરી દેવી પડશે, કારણ કે તમે જોઈ શકો બહુ શ્યોમ પડી ગઈ છે. અને આ ઉનાળામાં શું ખબર, ગરમીના પરસેવાના કારણે આવી દરેકને પ્રોબ્લેમ થતી હોય, લખી થઈ જતી હોય, એના માટે એક મસ્ત ટ્રીક છે. એક તમારે બસ હવે કોલગેટ લઈ લેવાની અને બ્રશ ઉપર કોલગેટ થોડી માપની લઈ અને લખીને ઘસી દેવાની બરાબર નહીં. પછી તમને જો અત્યારે હું ઘસીને કમ્પ્લીટ કરી તમને બતાવું તો કેવી થાય છે, બરાબર તમે બી જોઈ શકો છો. ઓકે ગાઈસ, જોઈ શકો છો આ લખી કાળી પડી ગઈ, બરાબર. આમ બહુ કાળી પડી ગઈ છે અંદરથી. અંદરથી બતાવી દઉં, જુઓ તમે જોઈ શકો.
બ્રશ ઉપર આપણે થોડી કોલગેટ લઈ લીધી અને હવે આને થોડી પાણીથી પેલું કરી ઘસી નાખીએ, બરાબર. તમે બી જુઓ પછી. તો લકી તો આપણી ધોવાઈ ગઈ છે મસ્ત રીતે, તમે બી જુઓ. હા, એકદમ મસ્ત થઈ ગઈ, બરાબર. તો તમારે બી જો આ રીતે થતું હોય તો માપની કોલગેટ લાવીને બ્રશ ઉપર નાખી આમ ઘસી દેવાની, એટલે એકદમ ક્લિયર થઈ જશે. બહુ મસ્ત રીતે જે તમે તોડાવા આપતા હોય તો 50-100 રૂપિયા ચાર્જ લેતા હોય, એની જગ્યાએ તમારે 10 રૂપિયા ખાલી કોલગેટ લઈને જૂનો બ્રશ પડ્યો હોય તો ઘસી નાખો. હા, તમે જોઈ શકો છો આની ચમક બહુ મસ્ત થઈ ગઈ છે.
એટલે આવું થયું ભાઈ, હું આવું.
બોલાવો બોલાવો. બિલ્લા નોમની રાડી
અને પેટા વાળો જરાક લોકો કાઢો.
હેડે.
બે આવ તું બેઠો બેઠો એ કર હવે લાડવા.
આ હું લાયા કયો નવું?
હા, લોહીનું નહીં, કોઈનું નહીં. મેન શૂટિંગ એમનું હોય, મહેમાનનું.
મહેમાનને બોલાવાના આવશે પણ.
ઓ ઓ મહેમાન,
પવાલી ઉપાડી ના
પહેલો માણસ હોય તો હું નેનો મૂકે
પવાલી પેલા સલાહ લઈ જાય ભાઈ, અરે પાહી લાયા.
તો ગયા હતા ભાઈ, મૂકો ભાઈલા એક એક ઉપર લઈએ.
કેવું તો કે રસ ભરજો આમાં, રાતે રસ ભરી મેલ દેવાનું.
રસ ભરાય નહીં આમાં, પણ ગમે એટલો ભરે તો આમાં રેત નહીં.
એ નહીં ફૂટેલી પેલા જેમ ફૂટેલા. શૈલેષ કાકાએ તો કોઈ રોસણ વાળ્યું નહીં, બરાબર. પણ હવે લાલભાઈ મોનપુરની સ્પેશિયલ પાપડી થઈ ગઈ ભાઈ ચોખા તેલમાં. લાલભાઈ મોનપુર,
હા,
આ તેલ પાવ બનાસકો આપણા નદીમાં ગરમ કરેલા, કાર્યમાં ગરમ કરેલા, નર્મદા નદી.
અત્યારે તો શું કહેવાય, તેલ ગરમ ના થાય ને.
ચમ
અત્યારે તો પેલું શું કહેવાય, ચોમાસા જેવું વાતાવરણ નહીં, તો માવઠું થઈ ગયું ને યાર.
એ હોય
બનાસકાંઠામાં માથાભારે માવઠું થઈ ગયું યાર.
માથા ભારે માવઠું બનાસકાંઠામાં થઈ ગયો ભાઈ, માથા ભારે માવઠું
અત્યારે તો બનાસ નદીની રેત એટલી બધી ઉડે કે આપણો કોઈ દેખાય જ નહીં.
ના હોય.
હા,
ત્યાં તેલ ગરમ ચોય કરેલા હતા તમે?
આ તેલ તો આ વખતે પેલા બાટલા હળગાવા પડ્યા,
આ વખત તો બાટલા હરગાયા, નહીં તો અમારું ખબર આ વખતે પ્લાન હતો કે બનાસ નદીમાં જઈએ.
ગેસના બાટલા. પણ આ વખતે બનાસ નદી મૂકે પેલી રેતની ગરમ રેતમાં આપણે બનાવી હતી બરોબર, પણ આ જે માવઠું થઈ ગયું ને એના હિસાબે પાપડી બનાવી, પણ હવે તે જ બનાવી.
ઠંડ થઈ જાય ને તેલ ગરમ થાય ને જો એવું
હા, તેલ ગરમ થાય ને પાપડી પછી મજા આવે ને તેલ ભરાઈ જાય.
થાય નહીં, તેલ ભરાઈ જાય.
એટલે આ વખતે ગેસના બાટલાનો ઉપયોગ કરવો પડ્યો અને આ ગાડી લઈને જ જવાનું ફેર બનાસકાંઠા.
BMW હેડી ભાઈ. હા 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 હા, શું લોક છે. એ ગાડી લઈને જ જવાનું હતું એમ, એ ગાડી લઈને જ જવાનું હતું, પણ આ તો રહી ગયા બરાબર, કારણ કે માવઠું થઈ ગયું એના લીધે ગરમી હે નહીં.
અને
આપણી દુકાન ઘરા ગયા. હું ગયો સરપંચ?
આજે સાંજે 4 વાગે અને 27 મિનિટે વીર મોગરા વાળો આવી ગયો છે વરલા નેચે રિક્ષા લઈને ભૂત બની.
હા હા, વિક્રમ આવી ગયો છે
હા, તો હવે દિયોદર જવાનો છે વિક્રમ.
મહારાજ. જો વિક્રમનો વી, વિક્રમનો વી અને વિપુલભાઈનો વી.
દિયોદર વિપુલભાઈનો વી. બીજું કશું જાણે નહીં આ બાપ.
મહારાજ બાધાઓ આલવાની.
મારે તો લેવી જ પડે ને, મારે તમારે હાલી પડે ને બધા
51 રૂપિયાની, આ 51 રૂપિયા જો 51 હોપારીનો હવન મહારાજના હસ્તકે, અને મહારાજને જ કરાવવાના, કારણ કે ધંધો થતો
મારા ના હાથે.
રિક્ષાનો ધંધો છોડી દેવાના છે મહારાજ.
નહીં.
રિક્ષાનો ધંધો છોડી અને હવે મહારાજ બની જવાના છે હવન કરવા માટે. ગમે તે હવન હોય, હવનના
હવનના સ્પેશિયાલિસ્ટ
મેલી વિદ્યાના પિસ્તરી રાખો ને મહારાજને.
સ્પેશિયાલિસ્ટ, હવન, મેલી વિદ્યા, જાદુ વિદ્યા, ગમે તે વિદ્યાઓ કરાવી હોય.
પાછળ આ રિક્ષા પાછળ લખાઈ દો મહારાજ, આ રિક્ષા પાછળ તમે લખાઈ દો.
બોર્ડ બનાવી દઈએ ને.
કોઈને મૂઠ મારી હોય, મૂઠ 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 નહીં મારતા, એના સ્પેશિયાલિસ્ટ, મૂઠના સ્પેશિયાલિસ્ટ. અને ફી રૂપિયા 2100. તારું કામ ના થાય તો પૈસા પરત, એવું લખવાનું ન પાવ. તારું કામ ના થાય તો પૈસા પરત. ઓઇલનું ડબલું લેવું લઈ લો ખાલી, તારું કામ ના થાય તો. આમાં મેળવા દો ને બાપુ પાછળ.
પાલનથી આપણે સિમ કાર્ડ લેવા માટે દશરથજી આવી ગયા હતા બરાબર. એમનું સિમ કાર્ડ આપણે વોડાફોનનું આપી દીધું હશે. વોડાફોનનું સિમ કાર્ડ આપણે રાખીએ બરાબર, અને એમનું વોડાફોનનું સિમ કાર્ડ ચાલુ બી થઈ ગયું મસ્ત રીતે. તો તમારે બી જો વોડાફોનનું સિમ કાર્ડ લેવું હોય તમારી દુકાનની મુલાકાત જરૂર લેજો. સબસ્ક્રાઈબ કરજો, કહી દો. ઓકે, આજે તો ઘરે દાળ બાટીનો પ્રોગ્રામ છે, તો આપણે ઘેર જવું પડશે. ઓહો મહારાજ આયા. મહારાજ
10 રૂપિયા બે દસની હાલ દે એટલે.
સિક્કો આલ, બે સિક્કો આલ દઉં.
શી હાલ?
લે, બીજું કોઈ મહારાજ?
હું આવું વિમલ લેવાની છે.
મહારાજ હેડ્યા ભાઈ. આજે ઘેર આપણા દાળ બાટીનો પ્રોગ્રામ છે ભાઈઓ મારા, જોઈએ ધરાઈને ખાય.
હા, શું કહેવા મહારાજ?
કેટલા?
હા ના, કટલા.
બધા.
કટલા તો કરવા જ પડે કા.
સફેદ પડા નહીં તમાકુના?
ના, સફેદ પડા નહીં.
પેલી દુકાન વાળી આલ દે ને, ત્રણ ચૂના આલ દે.
મારા તમારું લેવું કયો?
ક્યાં લાલો?
ચાર હાલ દઉં. ગાભે ઘરે આવી ગયા, નાય ધોઈને તૈયાર થઈ ગયા અને આપણા માટે દાળ બાટી તૈયાર છે. તમે બી જુઓ, મસ્ત લાગે છે દેખાવામાં તો અને સ્વાદિષ્ટમાં બી બહુ યમી યમી લાગી રહી છે. પાણી લોટો, બે ચમચી દાળ દાળ બાટી. હા હા, પાણી અને બે ચમચી અને બીજી છે દાળ ના બાટી, જૈસે કે દિયા ઓર બાતી. હા હા હા.